મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
બંકો બંકો. એ યાર, મારો ભાઈબંધ એક તો વાપરતો નહીં તો હેરાન કરે. ભુવા જોડે જોવરાવું પડશે મારે એને. ને જિંદગી બેરો રહે રે પાવ કોક દુઃખ લાગે એને, મને તો એવું લાગે. ને લઈને ભુવા જોડે જવું પડશે. કોક કહીએ એટલે કે હે હે મને કંટાળો આવે પાવ પાવ ભાઈ બંધ યાર, શું કહેવાનું મારે? તો કોણ હશે શી કરી રહ્યો અત્યારે? ઓ ભીખા, ઓ ભીખા, એ વાપરતો નહીં. ઓય અલે વાપર કે લે વાપર
બોલે.
અલા બેરિયા, લેટ આઈએ, લેટ આઈએ, પેલા ભુવા જોડે જઈને આઈએ તને લઈને.
હા ઓ ભલે યાર, કોઈ બોલી સંભળાતું જ નહીં કોઈ.
તારું જોરા જે ભુવા પાણી જોવા પાન
કયા બુઆ પહાડ
એ તો સ હું લઈ જાઉં હેડો ને. મારા અંગાત અંગાત હેડે આવો,
ચોકણ હેડવાનું?
હેડો ને તમે યાર. તો હેડો આપણે બે આવીએ.
બોલ. હા, કોઈ કીધું?
અલા કોઈ કીધું નહીં યાર.
હો,
આ બેડીઓ વાપરતો નહીં કાચંડુ
દિવાળી આવે તમે ટેટા કેટલા લાયા હો?
ઢગલો લાયા ને ટેટા તો.
હા, કોણ લડ્યું?
એટલે કોઈ બાય લડ્યું નહીં યાર.
ઓ
અલા બેડિયા,
હા, ઓ કેવો આમ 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 ના કરશે યાર.
અલા મારું મગજ ફરી જાય યાર, તારા અંગાત ફરું ને એટલે એ યાર વાપરતો નહીં.
અલે બાલાજી,
બોલો કરવાજી.
શું હેડ્યા?
અલે બેડિયો નહીં તે
બેરો.
મન તો રોમ રોમ કરો યાર.
પેલા
અલે હવે તય હો વાપરો છો અમે.
હા,
પેલા બુવાજી બતાવા દો લે, આ બેડીઓ હતી
કેવી ચાલે દિવાળી? વાપરશે નહીં પાહુ
આ નિયોપ્ર
તમારે આબુ નહીં?
ચોકન
આ ચોક જોઈ લઈને જઈએ.
એ તો ચોક જે મને ખબર હતો જોઈ તમને વાપરા જેવું નહીં.
હો
કાકા બેડિયા,
ટેટા લાયા? ટેટા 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 ટેટા.
ટેટા લાવવા નહીં હજુ, દિવાળીની વાર હે યાર.
હા ટેટા વાત થઈ
હમ હમ
ટેટા લાગ્યો બધું.
હા,
ઓમ હેડ
ચોમ.
હવે બેડીઓ લે આ તો વાપરશે નહીં.
ઓમ હેડ, ઓમ ઘેર જા ઘેર.
હા તો જો જવાનું હ.
આ તો તો જવાનું નહીં પાવડિયા, પણ અમેરિકા વાળો કેસ આવવાનો હતો.
આજ
હો અત્યારે નીકળી જાય પોકવા ધ, હાલ કીધું છે.
અત્યારે નીકળી ગઈ.
હો આબા ધ નીકળી તો કઈ હવારો નહીં જાય, પણ આબા ધ.
આવતા હશે બચારા હસતે.
તે કોણ કોઈ રેકડી કઈ નહીં મસ્ત તને આપણા ચોટેલી માતાને
હા હેડો,
ઠીક કરી આમ.
જોરદાર ઓમ.
હમ કઈ નહીં.
એ આવજે મારી ચોટેલી માતા આવજે.
હા,
એ ચોટેલી હા દેરા આવજે.
દાંતેવાના દેશમાં કોમરું દેશમાં, દાંતેવાના દેશમાં કોમરું દેશમાં, ભુવાપણી કરવા જાતા ખાટોજી મારા.
આ લાયા લાયા.
હા ખાટાજી, કેવું છે?
આવો લે આવો.
કેમ હાથ લોબા કરો આમ આમ
એટલે પગે લાગ્યો યાર.
આમ?
વાના હારા બે જેમ કોઈ ખબર પડતી નહીં ને, બફાળો કરે છે વટાણાનો.
તમે શું લેવા આવ્યો ખબર છે? એ કેસ આપણો પૂરો થઈ જશે. તમે જે કેસ લઈને આવ્યો મને આટલા બેઠા બેઠા દેખાઈ ગયું છે.
દેખાઈ ગયું છે ને કે હું હું દેખાણું?
આ ભાઈને બોલતો કરવાનો છે.
અરે બોલે તો સહી યાર ભુવાજી, વાપરતો નહીં યાર.
બોલો તો સર બુવાજી યાર, વાપરતો નહીં
થોડું ઓછું બોલે છે ને વાપરાય છે, આમ વાપરતો નહીં અમુક બધા.
તમે યાર લોચા મારો છો, આવા આવા લોચા પડી જવા તું યાર.
તાણી યાર.
પણ એ તો જો જો
અરે જુઓ કે યાર, પડો ભાઈ.
અરે આવી જગ્યા ના રખાય યાર, આવું આખે યાર, આ પગ ભાજી નાખાય યાર કોકના.
એવું હોય તો આ તો તમે અમેરિકાથી આવ્યા, તમે શું કરીએ? અમારે તો રોજ આવું જ જોઈએ.
એટલે ભુવાજી, અમે તો મેહોણા છીએ પણ અમેરિકા રહીએ છીએ યાર.
હા બોલો.
હું
તાણા
તમારા તો તમે તો મેહોણા, આ આપણે તો રોજ મુલાકાત થાય.
તમે મેહોણાના કહેવાઈએ. આરો મારો મેહોણાનો વાઘ વાપરતો નહીં.
બેરો કિંગ
તું બંધ નહીં, હું હે કર્યું વાતે ને વાતે
ઈરે
એરો છે ને, માર ખાઈને ઘેર ના જાય હજી.
ના ના, એનું સોલ્યુશન
મારવા નહીં યાર. તમે શાંતિ
અલે યાર
છે આપણો જોડી. સોલ્યુશન છે આપણો. તમારે ઘેર બેઠક કરીએ પછી
આ બેઠક કરો, ગમે તો કરો ને ઓફર તો કરો યાર.
હું આમ આમ વચ્ચે રાખો નહીં યાર.
એને હોપર તો કઈ નાખીએ એક દાળ
અરે કેટલી તો માર ખાય યાર મારા હાથની, વાપરતો નહીં એટલે
તમારે જોવું છે?
એને એક જ દમ થાય પડશે.
તમારે જોવું છે? ઓય ટેટા લાવ્યો તું જોશે ને, એમ નહીં વાપરે.
નહીં વાપરા.
બેરીઓ કીધો કુને, બેરીઓ કીધો.
એને ઈશારો કરે ને તો જ વાપરે.
ઈશારો કરે ને તો જ વાપરા.
ઈશારો કરે ને તો જ વાપરે.
ઓળખી લે, ઓળખી.
હા ઓ
ઓળખે છે ઈવાના આ ખાટાજીને ઓળખે છે.
ભોઈ
ભૂવો તો શું પણ ઓળખે છે?
હા જો જોયું, ખાલી ઓળખી ગયો ને.
વાહ,
ઓળખે ને? હા એમ ઓળખે ને એવી જ નહીં યાર. ના આમ તો ભૂલી જાય.
ચોકન ઝઘડો થયો.
અરે ઝઘડો નહીં છે યાર, તમે ઝઘડો નહીં છે, તમે શાંતિ રાખો.
અરે ઝઘડો નહીં છે લે.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો,
અલ્યા હા, તમે શાંતિ રાખો ને,
આ યાર વિચાર આવો.
શાંતિ રાખો. આપણે ઘેર બેઠક કરીએ એમ પછી બધું જ થશે.
બોલશો નહીં તમે. ચૂપ.
હાલે હજુ ઉતાવળ કર્યા કણી યાર બેઠક.
ઉતાવળ તો કરવાની છે. હું ઉતાવળ કર્યા વગર તને કાલે હમણાં
લે
હાલ જવું છે.
શાંતિ રાખ્યા વગર હેડો આમ જલ્દી.
હા તે એડો લે,
હવે તને પાવડીએ છે આપણો ઉભા થો તને આ મામલો સોલ્વ કરવાનો છે.
આ ખાટલો લેવો
ના ના, આપણે ભય બેસી જવું.
કહેતા રહેજો. તો ગાડી લેવી હોય તો કેવું બાલાજી?
ગાડી મંગાવું.
ના ના, અડો ને, આપણે હેઠી જ જવાનું છે.
આ તો યાર
આ તો સારું બાલાજી દેખવાય ના, રાતના દેખવાય નહીં, લોચા પડી છે નકરું.
ઓ પાવ
આ તો રોજ કાળું કાળું જ કરે છે યાર, કદી ધોળું તો પહેરતા જ નહીં.
તારે
અરે અમે કામકાજ જેવા છીએ એટલે.
આ જુઓ ખાલી યાર.
કમ શીખવું છે?
અરે
આ બે લોહી પી ગયા લે હો ત્રણ જણા.
અરે બાલાજી, આ તો સુધરાવત ખરી યાર, આવા બિહારવા નહીં યાર.
ના ના, આપણે ભાઈ બે લેવાની મોહ.
વાવ તું બેજે યાર, આમ આમ શીખું.
અરે ઉપર નહીં ચડવું
એ ઉપર બે કોના થાપાયેલા હું.
ચપ્પલ તો કાઢવા દે લે.
લે ચપ્પલ કાઢ.
હું ઊંધું પડ્યું લે, તારા નસીબમાં એવું છે. આમ સીધું બેસ
લે જો શાંતિથી
બેસ બેસ હું બેસ આમ નજીક આ થોડું આટલા
હમ હા
આટલા આટલા વચ્ચે.
આટલા આટલા
અરે તમારે લોહી પી જતો છે ઓલે બેડ્યું,
જબર.
હા
મારું તો તો ઓછું પણ ઓન પૂછો પેલો.
અરે મારા તો કેટલો લાફા ખાય
એવું ના કરાય યાર.
થઈ જશે અમુક.
કરો ને યાર. ઓમ થીર બેસ કલે.
હા
અરે ઓમ થીરો બેસ કે ઓમનો બેસ ઓમનો બેસ.
અરે પાછો જા, પાછો જા.
આટલો આટલો બેસ. અરે બેરિયા
કાલ જ વાંધી આવી કે સાહેબ
તું બેરો છે યાર, ભાજી રહી ગયો તે ઓમ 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 આમ થોય છે.
તાણી
હા
હોય નહીં, બેહરે ચૂપ બોલ્યા કે બેહરે અહીં.
એટલે તમે ત્યારે અમારા કોણ યાર પેલા એ કરે.
શું કરજો આપણે આગળ?
ચાલુ કરીએ હતી
આ બેરિયો તો અભરતો નહીં.
થઈ જશે વાપરતું. કાલ આવો જ કેસ હતો, પૂછો નહીં લે આપણે કેવો સોલ્વ કર્યો કેસ
ઓહો જબરજસ્ત. હા તો
મોની જાય કે નહીં? આવો નથી આવ્યો હતો
સમીરે ચેવો હતો?
એ તો બોલાય નહીં બેરો નહીં.
એ તો વાપરતો નતો, બોલાય નતો.
બોલતોય નતો.
હા
આ તમારા ભુવોજી રે એમણે બધું પહેર્યું સાચું કે જુઠ્ઠું જુઠ્ઠું પહેર્યું ખાલી?
અડધું હાચું ને અડધું જૂઠું.
લે બાલાજી એક વાત છે પણ પછી કહું ઘેર જતો.
હા હાલ કયો કઈ યાર,
હા ના કહેવાય યાર, લોચા પડી જાય.
તો વાંધો નહીં પૈ કેજો ને.
લેડો ઘેર નહીં જવાનું આપડે.
એટલે બેસ કલા ના થાપાય હોય.
લેડો ઘેર
હા
હું જો
તમારે ના ખાવા પડે યાર, આમાં જોવું પડે.
બંધ થાક ને યાર, બંધ બોલ.
હું જોવાના
આવું
એ તું બેહી રે યાર.
રવા દે કલે, રવા દે રવા દે કલા
અડવા નહીં,
બેરા
નહીં કના
એ બાલાજી તમે રાહ દે ઘેર ના આવી જાય, ઊભો થઈને તો લોચા પડશે.
આ થાપા હોય યાર.
શાંતિ રાખો, પણ મને જોવા દે પસાર.
આ જો લો, હું જોઉં હું જોઉં
સીધા બે આંખ પર.
અરે હું જોઉં વાગત નહીં યાર.
પાવળિયા આપણો દર્શન તો કરાવવા જ પડશે, ને કે નહીં મીણાવે.
હા દર્શન તો કરાવવા પડશે.
હું એક લઈ લઉં પેલા,
હા લઈ લે.
હું લઈ લેવા
હું લેવાનું?
તમને ના ખબર પડે. તમે જોવાની યાર બોલ્યા કે પાછા તમને સમજાવશું શાંતિથી. પેલા અમારી રીતે કરવા દે.
બાને તું એ છે આવા ડખમ લઈને આવ્યો છું યાર, કોઈ કહેતાય નહીં આ તો.
હલો તા ચાલુ કરો પાવળિયા, આપણો તા દર્શન કરી લેજે. એ
અરે આ તું બેસકી યાર, હું મગજ મારી કરું
ફૂલ હ ખાવાનું ખાઈ
ખબર
એ બંધ થયા લે.
જા.
બોલ્યા કે બેસી રહી.
ચોટેલી ના દેશ મો ભુવા પણ કરવા જતા ભુવા મારા બાપો.
હ હું ચોટેલી આવેલી. બોલો બોલો, આજુવાળા ખમ્મા ને બાજુવાળા ખમ્મા. તમારે દાડા કમ્પ્લીટ ના કરો તો હું ચોટેલી ના કહેવું લે.
ખમ્મા ખમ્મા
હા
આ તો એ માતાજી ધૂણી.
હા
ચોટેલીમાં
હા
તું આ બધા બેટા
ચોટેલીમાં ચોટેલીમાં
કયા
ચોટેલી માં, ચોટેલી ચોટેલી.
ચોટેલી ચોટેલી હાથ વાળી માતા.
અરે હાથ વાળી નહીં યાર, ચોટેલી ચોટેલી.
ચોટેલી.
હા ચોટેલી.
એના બદલાવ.
તું આ સાઈડ આવતો રહેજે.
હા
ઓય
તું એકમ બેસ, બેસી.
બોલ, ખાધું?
હા
ખાધું?
ઈશારો કરે કે તમે શું ખાધું એ ખબર નહીં પડતી યાર એવી રીતના.
અલે યાર ભુવાજી યાર બે યાર વાદી
હાખો મણમાં નીચે કૂટવાનું.
એ બાલાજી તમે આ સાઈડ આવજો યાર, મને સાઈડ જવા દો.
હું તમે યાર
તમે આ સાઈડ
આવજો યાર, બેજો પેલી.
યાર આ કૂચો હ ના ચાલે યાર, આ કૂચો હ.
તમે સમજાઈ નહીં શકો, તમે સમજો.
હજુ કેમ બરોબર માતા લાવવી પડશે.
તું બોલ્યા કે બેહી રહ્યા એવું.
ચોટેલ ના દેશ મો નોની દઉં ગોમ મો.
અરે ફૂલ પડ્યું છે બાલાજી, આ તો બાલાજી ફૂલ પડ્યું છે ઉપર.
હટ
આ તો જાદુગર
એટલે યાર આ તો હાથ હલાવી છે મારો.
હટ,
બોલ્યા કે બેહી રહ્યા તું
યાર બોલ્યા આગળ તું
હા
બોલ, હું કોઈ રે હોભળાય?
બંધ.
ખાધું
ખાધું?
આઢું આઢું મારો આઢું નહીં યાર.
અને આયરો આલવી પડશે અને કાલથી એટલે માત્ર તારા કામ કરશે નકર નહીં કરે.
અલે યાર હાથું નહીં કેતો યાર, તું બંધ થા યાર, તું બોલ્યા કે બેહી રહ્યા.
આપી દે
અલે આ પડ્યો.
હું ચોટેલી આવી લે.
લાફો વાલો લાફો ખાવાનો દાર આવ્યો ના.
બાપુ.
બોલ,
બોલ્યા કેમ બેસ ક
હું બોલું ઓવા મને ભ્રામણ મંડ્યું બધું.
ખાધું?
હમરા મંડ્યો.
ઓવા
હું કીધું તું લે કે તમારા ઘેર આવીને કામ ના થાય તો કહી દેજો.
ખમ્મા ખમ્મા માવ ખમ્મા યાર ખમ્મા.
ઠીક નહીં?
ભુવાજી ખરા યાર તમે હો.
તમારે એક લેણું બાકી હે.
પણ હવે આજુ યાર જબરજસ્ત.
હા કરવાજી,
એ તો બધું એ થાય.
તમે કોક બોલો કઈ યાર આજુ જબરજસ્ત.
એ કરવાજી હોશ થઈ ગયો અમને યાર.
હા કને બોમ્બ ફોડ્યો?
એટલે બોમ નહીં ફોડે યાર, અમનો હોશ થઈ ગયું એમ કહું.
ત્રણ. હા
હું થયું યાર, આમનો હું થયું યાર.
બાલાજી વાતની મને ખબર પડી ગઈ.
પાવળિયા આ તો લોચો થઈ ગયો. ઓનો રોગ પેલા જતો, આ તો પાવળિયા હલવાયા.
હારું શું કરશું બુવાજી?
કોક કરીને વાંધ પાંધની આકળવું પડશે, નકર આ તો આ નહીં છોડી.
આ તો પેલા જેવું થયું, આયા તા હારવા બેહાર્યા દરવા.
એવું થઈ ગયું છે. આવું કરશે
હવે તમારે જોવાનું બધું.
એ તો કોક કરીને નીકળી જઈએ, નકર આ નહીં છોડી.
આહા મારી એવાય પા તઈને તઈને એવાય.
ત્રણ તો નિવાસી પણ પેલો તો મેં નતો, એ તો પટી ગયો તો હવે ના હોપડે, લોચો થઈ જાય ને હોપડે.
હવ
એમાં
એ તો યાર શું બોલતું હોય.
થોડું વગાડી નાખવાનું, થોડું પરચો દઈએ.
હેડો.
બુવાજી આ નહીં વાપરતો હવે લાગતું નહીં એવું આપણે.
હા હા
હા
નહીં થશે, શાંતિ રાખો. બે દાડા તો આવું થશે
આ બુવાજી બોલાવી. બુવાજી બોલ.
ક્યાં જવું મેહોણા?
અરે મેહણા નહીં જવું યાર.
અરે યાર મેં નહીં કહેવાનું યાર.
હા
આ બે રહ્યો પાછો એક તો એકનો રોગ મટન બીજાને ચાલુ થયું. શું મોમ છે શિખર?
બાલાજી, બે દાડા તો આવું રહેવાનું. તમારે થોડું લેણું બાકી રહી ગયું છે ઇઠ્ઠોતેર રૂપિયાનું.
અલે પણ હું લેનું આવું ના હોય યાર. ઓમય ઓમો
તમાર હું એક દાડો ફીરથી આવવું પડશે, મારે સામાન લખ્યાલું ને એટલું લાવી દેવાનું.
કરો ટિફિન.
અલે યાર તું બેસ ને શાંતિથી, ટિફિન બિફિન નહીં કોઈ.
તમારું આને તો મટી ગયું, પણ એને થોડું કાઠું છે.
ચમ કાઠું એટલે?
કીધું ખરું, હાલ તમારે લેણું બાકી છે ઇઠ્ઠોતેર નું.
લાવજે કોનમાં હળી ચાલુ સંભળાય.
એ ગોડા કોનમાં ના ગલાય.
પછી
હા હા,
પછી
નથી લે, તું રાહ દે.
રાધે રાધે
એટલે આ ગાલું પડદો હોય ને એમાં મેલ વખૂટી જાય તો.
આ કોણ તોડી નાખે તું?
ઓમ ગોદું તૂટી ગયું,
હું કરો એડો જે કરતા હોય.
વાહ હો તૂટી ગયું.
ખરું, ઇઠ્ઠોતેર રૂપિયા લેણું
તૂટી ગયું.
હો
બાકી છે, હું લખ્યાલું એવું કરવું પડે તમારે.
હું લખ્યાલો લાવો, લખ્યાલો એડો.
હાલ ના કહેવાય મારે,
તમ ના કહેવાય.
એ તમારે બે દાડા એના આવે તો સાચવવું પડશે. બે ચાર દાડા એના આવના સાચવે ને તો એના સાચવવું પડે.
અલે યાર ઓને તો લાફ અમે આવો નહીં લાફા મેલવાનો મારે. આ તો મારા કરતી મોટો યાર, ઓને જ ના મેલાય.
તે સાચવવું તો પડશે જ તમારે. હવે
હલો ઓ હેલો હલો સંભળાય કોઈ?
બોગા કરશો ને કે યાર?
હજરથી સંભળાય હઈ ગયા.
સંભળાય
હા હા
એવું તો વાપરાશે,
વભરાયા?
હા,
હા બેરિયા
એવું ના વાપરો તો તાબાદ લાવો ને, થોડું થોડું વાપરતું કરી આલ
અમારે સંભળાય હ,
ઓલે હોભળા છે, બોગા કેમ કરો કોનમાં આઈને?
લે. બે દાડા
આવી સંભળાય હ,
વભર તો કરો યાર, ગમે તે કરો એને.
હા
થોડું થોડું
આવી સંભળાય હ.
હા,
વાપરાશે, પણ એટલું બધું નહીં
ઓમનો
નહીં સંભળાય.
વાપરાય.
લાવજે, ઓમનો લાય.
તમે
થોડું અમને લાવો
આમ છે
ઈનો હોય લાવો.
એને થોડું બે દાડા,
આમ છે આવો.
ઓમ જાઓ, ઓમ જાઓ,
બે દાડા થોડું ખમ્યું ખા.
ના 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 આટલા આટલા આટલે
મારે થોડું બે દાડા લાંબુ કામ છે,
અલે આટલાય ઓહો
બેહું. લ્યો, બેહી ગયો.
આમ બે જા, આમ ફરી.
એ તમે આમ જતા
લ્યો.
હમ
થોડું કઈ નાખો આપણે ઓન ઇઠ્ઠોતેર રૂપિયા લેવાનું બને જતા રહીએ.
એ યાર છે આટલા કાળા યાર.
બેસકેર બોલ્યા કન.
હા
કે આજ મોકલી હોય ને કાલ કોમ કરીને આવનારી આવો.
અરે ભુવાજી આનો તો કોઈ ફરક ના પડ્યો કોઈ.
હા
થોડો થોડો પડે, એટલો બધો નહીં પડે. ખબરી
તું લે તું ના
હા
થશે બાલાજી તો
ભુવાજીની મસ્કરી કરે નહીં કે
હા,
મસ્કરી નહીં, એ તો એને તમારે જે છે ને એ બધું જ થશે.
ભુવાજીની મસ્કરી કરે નહીં.
મરચું વેડું ઓન ઉપર,
ના લે યાર બનતા તું યા. હમ બે રજી
બેરે બોલ્યા કન.
મટાડું છે ને અમથુરા લે ભાઈ.
ઓ મટારા ઉવો
આમ છે રોય આટલા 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 આટલા.
ઓન ઉપર બેહું.
ના ના આટલા આટલા.
કનો પાડો મર્યો?
પાડો પાડો કોઈનો નહીં મરે,
પાડો નહીં મરે યાર.
તાણ.
તમારે મટાડવાનું છે, તમારે મટાડવાનું છે.
હા,
લે
હમ ઓય ઉભો રે ઉભો રે, બંધ થઈ ગયા.
ઓના મારવાનો, ઓન મારવાનો, ખાલી કયો મારવાનો આના?
બે જા બંધ બંધ.
બાલાજી રોગ થયો.
અલે તને થયો રોગ, તું મને લે થાય.
અલે બાલાજી તમે એના વાતે ચો લપડી કૂટો હો, બેરો સા તો.
બાલાજી, આને કાલ તો બોલો તમે કહેતો,
કોણ બેરો?
હે હોભળ્યું તી
આલ દેજો, હરકત દેજો.
હા
નહીં
હોભળ્યું તી.
હા,
પણ તમારે મૂકો ને એવું કરવું પડે પછી.
શું કરવું પડે?
ઓને એક પીસ ઉડી ગયો લાગે છે.
બે દાડા ચેડી કયો પેલા હાલ અને મટાડી આલો.
બોલ, મટાડવું હોય તારે?
હાલ મટાડો ખરો ને.
હા, કયા મારવાનો ના?
તારે મટાડવું હોય? અને સમજાવજો બાલાજી,
લે ભુવાજી, આ બેરિયા દેવું લપડા કરો તમે, એ લપડા કરો.
તારા મટાડવું હો.
ફોનમાં બોખા કરશો ને કે હાલે યાર એક
મટાડ દેવું પાવળિયા,
હવ પેલા પઠ મેં કાઢો ખેંચી.
હાલ દેવું તને.
હાલ દે.
ફોનમાં
બોલો ભીખાજી, કમ્પ્લીટ થઈ ગયા છે? થોડી વાર રાખી ગયું,
ફોનમાં યાર જીવડું પી ગયું.
કોઈ સંભળાય? હા,
હોવે તો સંભળાય જ છે ને, હું તો બેરો હું.
લ્યો હમું થઈ ગયું તાર ભુવાજી.
થઈ ગયું ને તાણ? હે
હું
પગે પડો, પગે પડો.
બાલાજી કમ્પ્લીટ થઈ ગયું.
હું લે પડું?
તમારે
ગારું લે દો યાર.
એટલે ગાર અલે એક ને કાઢી
બેખોન થઈ ગયા તા તમે. અલે
અલા ગારો દો યાર.
પાવળિયા,
હા,
અલે જે પાછી.
આ ગારો દોઈ.
કેમ ગાવા દો યાર?
એટલે ગારો નહીં દેતો, એમ કહું ખમું થઈ ગયું.
અલે ભુવાજી ચમ આવું થાય? પેલા મારા ઉપર હતું બરાબર, હવે આના ઉપર હતું, પાછું એના ઉપર ગયું. હવે શું કરશું?
એ મારા પર હતું,
તમારે તો એનો
તું બેરો થઈ ગયો તો બેરિયા
હું બેરો બેરો તું હતો.
ભેગો થઈને પટાવાનું છે લે.
તે હું તો હવે
એટલે ભુવાજી હું તો
પણ
વાપરતો થઈ ગયો.
કંટાળું યાર.
પાવળિયા હલવાય, આ તો હારું
ચોકન જવું હો?
આ બાલો બેરોન છે,
બાલાજી થઈ ગયું,
આમ ફરે છે,
હું થઈ ગયું?
વાને એક એક મીચી વાને બે આમ કરીને હંગાતી આપો.
હમું થઈ ગયું, બધો રોના હમું થઈ ગયું.
એને એવું કરવું પડશે.
ચોકન જવું હો?
એને થોડું થોડો કુદાડીએ, થોડું કુદાડીએ, વચ્ચે બેહારીને કુદાડીએ,
લે લોચા મારે
બેકોન થઈ ગયો સાહેબ.
પછી મટાડીએ,
હવે તમે હે ને
એટલે થોડોક નચાર્યો હોત તો મજા ના આવત.
થોડું કુદાડીએ.
ફિલ્મમાં જતા રહો ને, એનો હોય બેહારો આવી.
એવો નચારીએ. એ તમે આમ જતા રહ્યો આ ભાઈ ના બાજુ.
એક કામ કર.
તમારે તો એના ભેગું થઈને પટાવાનું બે દડા ચીડી એને બિહારો વચ્ચે પેલા થોડું
ચોકન આબુ હો?
એ તું બેસ,
એને થોડું મટાડવા માટે થોડો
ચોકન?
હા બેસ,
કુદાડવો એ પડશે.
અલે અલે
ભાઈ બેસ. ચોટ હોય
કને મારવાનો?
પેલા મારવાનું.
બાલ્યાને મારવાનું. હ, તું કોણ હી?
હું હું બાલો ડોન.
હા, ડોન છે લે રે?
બાલો બેન્ડેજ છે, બેન્ડેજ.
ડોન હોય તો ઉભો થઈને કૂદજે.
કને મારવાનો?
કૂદવાની વાત કરો, કૂદ, ઉભો થઈને કૂદજે, થોડું કૂદી નાખ પેલા.
ઊભો થા, ઊભો થા, ઊભો થા,
આખડો આવ્યો.
ઊભો આખલો ઊભો થા,
ઊભો થા, યા
કૂદી નાખ.
અરે ચમ આ ચમ તારા કરે?
ઊભો થા,
અરે ચમ આમ કરે?
ઇન જેવું કરો, ઇન જેવું કરો,
એ નહીં, આપણે બે હાલ બે જો બરાબર
એને એને મારવાનો?
નહીં મારવાનો યાર.
મટાડીએ થોડું.
ઊભો થા, ઊભો થા.
અરે કોનમાં કે જોવાનો, કોનમાં કે.
હલો હલો,
ઉભા રહો, એમ નહીં આપણે
ફૂંક ચમ મારવો યાર?
અરે હોય તો શિકર ફિકર જ જતું રહ્યું.
ફૂંક નહીં મારતો યાર.
સંભળાય છે?
ઠીક કરો. હાલ પાછું લાવી, ઉભા ઉભા, ગેરેજ વાળો બનવું પડશે આપણે એવું લાગે.
આજ તો કરો છો કે યાર?
એટલે ભુવાજી
અલે કડવાજી
હમરાયા મને.
નચારવાનું જ પડશે હો, મજા નહીં આવે નચાર્યા વગર.
યાર, આ બેખોન રીતે તો કંટાળી ગયો હું. પાછો બેખોન ના થઈ ગયો મને એવું લાગે.
પણ ભુવાજી તમે જે સાઈડ મેલો ને એના હોમાં માણસ બેઠો હોય ને એનો બેરો થઈ જાય યાર.
હા, એટલે
પણ કીધું ખરું, તમારે ત્રણ છે, બીજા કોઈના ઘેર ના જાય.
ભુવાજી વાત કહું, આ બાલાજી નું હમું તમે બેઠા હોવા રાખજો, તમે ના થઈ જાઓ બેરા ને શું કરવાનું?
આપણે તો નહીં આવે પાવડીએ, હું બધી વિધિ કરીને બેઠો છું.
મને ના આવે,
તને નહીં આવે, હું બધું કમ્પ્લીટ કરીને બેઠો, તને ખબર હે ને આપણું કામકાજ કાચું નહીં.
હા,
ના હોય.
પણ ઈવાનું છે ને, ઈવાન
મર કે મર,
કને મારવાનો?
એનું બાકી છે બધું.
ઓન મારવાને ઓન
હું લેવા?
તો થાપાય તું તાર.
સંભળાયા
તારા વાપરતું થવું છે રે બાલે,
હું હા
સંભળાયા?
તારા વાપરતું થવું છે? મને થોડું આવું રાખ્યું બે દાડા,
ના ના, અત્યારે જ હમો કરી દે ને,
અલે યાર કલાક રાખ્યો તો અહીંયા કંટાળી ગયા ત્રણ જણો.
બે દાડા શેરી આવે રાખ્યું.
આ બે દાડા હું રાખવા નહીં યાર.
અત્યારે હમો કરી દે ભુવાજી.
પણ તમે તમે યાર ગારો દો.
અરે ગાવ નહીં લેતા યાર, તું બંધ તું.
અલે ગાળો નહીં દેતા એ રે,
અલા ગારો દો.
ગાળો નહીં દેતા એ રે.
ઓના હારા ભોડામ
અને આ એક તો આ
ઉભા ઉભા, હાલ
લોટો મેકું ને એવું
કોનમાં કરું છે યાર,
મટાવી દે. ઉભા રહો, પાવડે વગાડી નાખી ગાલી દે તારે બીજી.
હવ બે હાથે આપો ચોટી જાય ને
આ તો બે હાથે આલી પડદા પડદા તોડી નાખ્યા આ બધું.
વગાડી દઉં ગાવ નહીં યાર.
હા, વગાડી દે.
ના યાર, વગાડે ના મેળાવે, ગાવું પડે.
તમે કહો
તમે બે ગોતા.
ના તમે ગો.
એટલે મારે તો યાર ઉધરો થઈને કે હાથ બેસી ગયો.
અરે સુર લઈ લ્યો, સુર સુર લ્યો. એવું કરો, હું ગો હું ગો.
એ હે એ ચોટેલી માતા વળજે.
એવું વાજુ યાર ખરેખર.
સંભળાયા?
સંભળાય બધું. હું
હા, પેલા પેલા એવું કર્યું તો બેરા કઈ નાખ્યા હતા.
સંભળાયા આવી
હ સંભળાય.
થઈ ગયું ભુવાજી કમ્પ્લીટ.
થઈ ગયું ને કમ્પ્લીટ?
હમ
બસ તાર આવું મજા મજા રાખવું હોય ને, દુઃખ ના લાવવું હોય પાછું ઘરમાં, તો બે દાડા સીડી વિધિની વાત થઈ કે નહીં? આપડે
અરે પણ વિધિ તો કહો હું લાવવાનું તમ
હાલ નહીં કહેવાનું, તમને કમ્પ્લીટ યોગ્ય લાગે ને તો આવજો પાછા બે દાડા સીડી.
હા
તને તો તમને તો સંભળાયો ને.
નરવા નહીં યાર, સંભળાય યાર. હું તો બેરો હું
એટલે પાવડિયા હા તો વાપરતા ખરા તો હવે તો ટાઈમ નહીં હોય ને પાછું
હા પાહો કરી દેવો એકાદા બેડ્યું
પાછું જ નહીં, પણ ઈવન યોગ્ય લાગે તો આવશી.
પણ હા આવશો ને
પહા તો આવશું પણ કોઈ તો લઈને આવીએ ને.
બે દાડા શેરી તાર ભેગા થજો. ખ્યાલ ના કહેવાય તમારો જે છે
એ તો અમે કહી દેવું.
બે દાડા પછી કીધું, બે દાડા પછી આપણે આવીશું.
આ ચમ આયા એવું હોય?
ખબર હે યાર ચમાય યાર, એ તો ઓનવસ કરવા આયા હતા, હોશ થઈ ગયું.
તમારો હાથ થઈ ગયું ને બધાને. બસ તાણ હવે બોતી મુઠ્ઠી લાખની
અને જે સામાન લાવવાનો છે એ કાલ તમે કહી દેવું.
એ અમે કહી દેવું, અમને હાલ દે, અમે અમારી રીતે લાવી દેવું.
ના ના એના પેલા બોલ્યા તમે કોક બોલ્યા લાખની.
બોતી મુઠ્ઠી લાખની રાખો ને, તમારે મટી ગયું ખરું ને બધું.
હા એમ હું લાખ રૂપિયા માગી.
લાખ રૂપિયા ના આલું હું.
એ તો ભાઈ સામાન છે ને, વિધિનો સામાન એટલો થાય નક્કી ના કહેવાય, લાખ ઉપર થઈ જાય.
ઇનામ અમેરિકા જતા હશું.
ઓ આમ
એમને બહારથી બધા બોલાવા આવી. પૂછો પાવડિયાને કેટલું ફર્યો આપણા અંગાત.
અરે બાલે, મેં હાલમાં મને પૂછ્યું ને કે ભુવાજી બધું પહેર્યું સાચું હોય કે ખોટું, ત્યાં કે ખબર એક પેલો દોરો રહ્યો ને એનો સાચો, બીજું બધું ખોટું. ને અરે વાતો લાખો ની કરી.
હા
ફોન આવ્યો જુઓ, શક નહીં.
હા હા,
અમેરિકાથી આવ્યો છે પણ
હલો, ઉભા રહો, તમારે હમણાં એક મિનિટમાં જોઈએ આલું, ચાલુ રાખો. જો ભાઈ બેઠા બેઠા કામ થઈ જશે હમણાં હાલ લીવાનું.
જુઠ્ઠું જુઠ્ઠું પહેરીને આયા છે એમ. પેલો એક જ દોરો સાચો હો ખાલી.
એવું?
એવું લાખોની વાતો કરે, લાખ હાલવાના નહીં માગે તો બેરા થઈ ગયા થઈ ગયા.
તમારું કામ થઈ જશે, આપણે ઘેર
આયો થઈ ગયા.
હું તો હાલો હાલે રે
આવી જજો તમે.
હો
પૈસા વધારે થાય તો તમારે ખર્ચવાના.
આના પૈસા મેં કીધું તો કે મને હોભળ તો કરો.
નહીં થાય વધારે નહીં લી
અલે ગોમની થાપો ખાતો તો યાર રવા દે ને.
એમ નહીં, હું તો કશું નહીં આલું. હો, હું નહીં આલું કશું.
તો હું તો હું એનો આલુ.
હું એ કોઈ નહીં આલું ભાઈ,
પાવડિયા.
કોઈ નહીં,
તમારે આલવું પડશે.
હું તો રસ્તામાં આવ્યો તો, જો મને તો કઈ કહેતા જ નહીં, હું તો રસ્તામાં આવ્યો તો.
તો આર્યો એકલો બેડો થયો.
મને આને રસ્તામાં પકડ્યો તો મારે કોઈ જોવાનું નહીં ભાઈ.
ઓય તું ગોમની અત્યારે થાપો ખોઈ,
તે હું થાપો ખાતો હતો ને તો મને થાપો ખાવા દેવો હતો, તમે મને કરવા બોલાયો હતો?
એ તો ભાઈબંધ હતો એટલે તને લાયો,
હા તે
પાવડિયા આપણો ઊભું
અને
હાલ દેજો
થઈને
જે ખર્ચો
પૈસા,
નાખવું જ પડશે.
થાય હાલ દેજો.
હાલ દેજો તમે.
બે દાડા મુદત ચાલી
હા તો યાર લોહી પીએ તઈને તઈને એક જેવા ભેગા
તઈને તને આપણે નહીં મેળા. આપણે આપણી રીતે
હું પૈસા નહીં આલું હો, તમે મને રસ્તામાં લાયા હતા, હું તો કોઈ જાણતો નતો.
બાલાજી જોવા તમારે છે ને વિધિના પૈસા તો આલવા પડશે, લાખ રૂપિયા તો.
હવે પણ હું એનો આપું જે મેન દુઃખ હતું એ હોવાનું હતું.
પછી મુવાનો હાલો. મેં કીધું તું કે મને લઈ જાઓ અંગાત,
તમારે મેં દુઃખ ચોખ્ખું કરી આલ્યું ને
ત્યાં તમારા કોણ હોશ નહીં થયા?
તે મેં કીધું તું કે મને કોણ વસ કરી આલો.
પાવડિયા લાલા અરે મેં લેવાનું પાછું હતું ને એને
એટલે
મને તો કોઈ કહેશો જ નહીં, મારા
કરવું પડે.
કરવું પડશે.
તો મોઢું જ ના કરો ને કે આલ્યો ઓલા નહીં. હું તો
તો એ કોક કે આવું ના
ફેરથી ખેંચી નો આપી દે.
મને તો તમે રસ્તામાં લાયા હતા, હું તો આડો
ચાલે યાર,
તમે નહીં આલે એટલે
અંગાત આવું ઉપર તમે મને વળગાવ્યું તો મારે તો મટી ગયું.
તમે વિધિના નહીં આલી શકો,
એ ભુવાજી વાત કહું, એ ભુવાજી
એ તો અન આલવાના, હું એનો આલુ.
તમે નહીં આલી કોને હારડો તને પાવડિયા વગાડી નાખે તને હેડ.
હું એ હનો હાલું.
આ મોટો રે ને ના પાની એટલે બે બે કંટાળી.
ના મોટા ના લાય, મોટા ના લે ને બધું મોટા હાથનો વ્યવહાર હોય.
તો આ તો બે અમે ચિંગુસ જ છીએ.
તું ચાલુ કર્યા કાલ દિલ પાલીને જતા દી
હવ ઘર ભીગા
પછી હો કરતા
આવું કર્યું
તમે નહીં આલ્યો કોને બસ ચાલ હવે અમે રજા લઈએ છીએ.
જઈએ.
પણ ઓનો કર્યું હાલ.
હવે જે હતું ને એને થયું ભાઈ તમે વિધિના પૈસા ના લે તો અમે એવું કરીએ.
ઓય ઓય
હવે ના હો પડે પાવડિયા, અમે તાર રજા લઈએ, પૈસા લઈને
હેલો
એટલે આમ કરતા તો એ આટલું
આવજો આપણા ઘેર આવજો.
અલે અલે પૈસા તો કીપા આવી યાર કરો યાર તમે
હવે અમુ ના થાય તો વિધિના હાલવા તો પડે. તમે વિધિના નહીં આલી શકતા નહીં યાર, હા વિધિના નહીં આલી પાવડિયા આપણે
મર તારા બેલા.
હું હે
ઓના થાપાવ લે, હું થાપાવ ઓના
જો એને લે મન તો લેતા તો.
લે આ ધોળા પેર
આ યાર ત્રણ જણા તો મગજ.
બોલ ઓના થાપાવ હું. હા.
નહીં થાપાવો, બેરો બેરો.
એ ભુવાજી વાત કહું, આ ત્રણ જણા આપા તો ના
શી ખબર અમેરિકાના અમેરિકાના કરતા હતા,
યાર મગજ ફાડી નાખ્યું, હું કંટાળ્યો તો બોડામાં મીકું ને વીડી ચડતી હતી.
પણ એના વિધિના પૈસા નહીં આલે કે આપણે એવા દુઃખને કશું કરવું નહીં.
એ તો પૈસા નહીં આપી એટલે કરા હમું નહીં થાય.
આપણે.